સુરતમાં વ્યાજખોરોના ખપ્પરમાંથી આમ જનતાને બહાર લાવી પોલીસ તેઓને બેંકોમાંથી લોન અપાવી રહી છે, ત્યારે DCP ઝોન વન દ્વારા પોતાના વિસ્તારના પોલીસ મથકોના નાગરિકો માટે લોન મેળો યોજી એકસઠ જેટલા લાભાર્થીઓને લોન અપાવાઈ હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીન અને નાયબ પોલીસ કમિશનર ઝોન વન આલોક કુમાર તથા મદદનીશ police commissioner B division પી કે પટેલ તથા મદદનીશ police commissioner A division V A Patel દ્વારા નાગરિકો ઊંચા વ્યાજદરના ચક્કરમાં ફસાય નહીં અને વ્યાજની આવતી ફરિયાદ કે અરજીઓમાં ત્વરિત કાર્યવાહી કરવા સાથે વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ ચલાવી સખતમાં સખત કાર્યવાહી કરવા અપાયેલી સૂચનાના આધારે ઝોન વનમાં આવતા વરાછા, કાપોદ્રા, સરથાણા, પુણા, સારોલી અને લસકાણા પોલીસ મથકના પીઆઈ દ્વારા અંગત રસ દાખવી પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોનો સંપર્ક કરી વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લાવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં વરાછા મિની બજાર સરદાર પટેલ સ્મૃતિ ભવન હોલ ખાતે વ્યાજનું વાવાઝોડું નાટક ચલાવીને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લવાઈ હતી, જેમાં એક હજાર જેટલા નાગરિકોએ ભાગ લીધો હતો. તો ત્યારબાદ એકસઠ જેટલા લાભાર્થીઓને the Sutex cooperative બેંકમાંથી બાવન લાખ પચીસ હજારની લોન અપાવી હતી.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ DCP ઝોન વનના વિસ્તારમાં એક અ, લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલે છે, અ, ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા ફિફ્ટી ટુ લાભાર્થીઓને સિક્સટી વન લાખના લોન અ, વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી અ, ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આ આજ દિન સુધી સુટેક્સ બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ અ, ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી સુરત સિટીના ચાર ઝોન કવર કરવામાં અ, આવેલ છે. આવતા દિવસોમાં અ, બાકી જે દો અ, બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે. Thank you.